અંબાજીમાં રબારી સમાજના ઘર તોડવાને મામલે ગેનીબેન ઠાકોર જિગ્નેશ મેવાણી અને કાંતિભાઈ ખરાડી પહોંચ્યા રબારી સમાજને વહારે રબારી સમાજના ઘર તોડવાનો મામલો ગેનીબેન ઠાકોર જિગ્નેશ મેવાણી અને કાંતિભાઈ ખરાડી પહોંચ્યા રબારી સમાજની વહારે વહીવટી તંત્રે રાત્રે કરેલા ડિમોલિશન ઉપર જિગ્નેશ મેવાણીએ કર્યા આકરા પ્રહાર ગરીબ હિન્દુઓના

રાતના અંધારામાં બુલડોઝર ફેરવી લાખની કિંમતના કરોડોની કિંમતના મકાનો તોડી એમને રસ્તે રજડતા કરી દીધા છે અને અત્યારે વૈકલ્પિક વ્યવસ્થાના નામે થોડાક દિવસ રહેવા માટે જે જગ્યા આપી છે એ નકરા ખંડેર સમાન છે અને એવું ખંડેર છે જેનું છજું ગમે ત્યારે કોઈનું માથું ફાડી શકે આ ભારતીય જનતા અસલી ચરિત્ર છે એટલે ક્ષત્રિય દલિત અને કોળી સમાજના ભાવનગરમાં તોડી રહ્યા છે અમદાવાદમાં અને અંબાજીમાં રબારી સમાજના મકાન તોડ્યા સુભાષ બ્રિજ સર્કલ પાસે ઠાકોર સમાજના મકાન તોડ્યા એટલે જાણે દલિત આદિવાસી ઓબીસી સમાજની છાતી પર બુલડોઝર ફેરવવાનો સંકલ્પ આ હિન્દુત્વનો ઠંઠો લઈને ફરતી સરકારે ભાજપના લોકોએ કર્યું હોય એવું ચિત્ર છે અને સાંભળવા મળ્યું છે કે હજી બીજા બે હજાર લોકોને અહીંથી પોતાના આશ્યાના રોજીરોટી દુકાનોથી વંચિત કરવાના છે એટલે આવો પ્રોજેક્ટ એ અમાનવીય પ્રોજેક્ટ છે જે કોઈ કોઈપણ સંજોગોમાં થવો જોઈએ નહીં અંબાજીના ધામમાં પ્રાંગણમાં જે લોકો બેઠા છે એનો એકડો આ સરકાર ભૂંસી નાખવા માંગે છે એની વિરુદ્ધમાં જ્ઞાનીબેન ઠાકોર કાંતિબાઈ સેવાદળના અધ્યક્ષ લાલજી બીને અમે બધા સંકલ્પબદ્ધ છીએ કે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા અને આત્મ સન્માન ન મળે ત્યાં સુધી આ પ્રોજેક્ટ તમે થવા દેવાના નથી આ વિકાસ નહિ એ નર્યો વિનાશ છે આજે અંબાજી મુકામે કાંતીભાઈ ખરાડી જીગ્નેશભાઈ હું લાલજીભાઈ અમારા કોંગ્રેસના સૌ આગેવાનો જે કોરિડોર બનાવવા માટે કરીને ગુજરાત સરકારે જે વર્ષોથી અહીંના તમામ સમાજના લોકો ગરીબ લોકો એ પોતાના પરસેવાની કમાણીયા મકાન બનાવીને નાના મોટા મકાન બનાવી નાના મોટા ધંધા રોજગાર સાથે ગુજરાન ચલાવતા હતા સરકાર કોઈ પણ ડેવલોપિંગ કરે એમાં કોઈનો વાંધો ના હોય પણ જયારે આઝાદી પહેલા આ લોકોના મકાન હોય ત્યારે તો આઝાદી પહેલા તો આઝાદી પછી તો કાયદો હતો કે ખેડે એની જમીન અને કબજો એનું મકાન તો આ એ વખત ના કાયદા પ્રમાણે ગણવા જોઈએ તો આ કોઈ પણ ગેરકાયદેસર નથી આ એમની પોતાની માલિકી નો ગણાય અને માલિકી નો હોય ત્યારે એનું વેલ્યુશન ગણીને જે સ્થળમાં જે મકાન હોય કે આ મકાન નું વેલ્યુશન વર્તમાન સમયમાં આ પ્રમાણે થાય એ પ્રમાણે ગણીને સમજાવી પશુપાલન સાથે સંકળાયેલા છે નાના મોટા ધંધા રોજગાર સાથે સંકળાયેલા છે અને કુદરત ને અહીંયા ધેર હોય પણ અંધેર ના હોય મા જગદંબાના સાનધ્યમાં ગરીબાના આશુ આ લોકોએ જે પાડ્યા છે એ મા તો હંમેશા એના ચરણોમાં સ્થાન આપે એ આશીર્વાદ આપે કોઈનો આત્મા દુભાય એવા આશીર્વાદ કદી મા જગદંબા અંબાજી ના આપે એટલે હું મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે આવા લોકોને સદબુદ્ધિ આપે અને આવા ગરીબ લોકોને હેરાન કરવા માટેનું બંધ કરે અમે કલેક્ટરને ને મળીશું અને આ લોકોને રહેવા માટે અને એમની જે માગણી છે એ માગણી કઈ રીતે ગ્રાહે રે એવા અમારા બધાના સામૂહિક પ્રયત્નો રહેશે